હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે હું જઉં છું મારા ભાણાને લઈને ફોટોશૂટ કરાવવા માટે જીયા ચિલ્ડ્રન સ્ટુડિયોમાં, કારણ કે એને 2 મહિના જેવું થઈ ગયું છે, તો 2 મહિનાનું ફોટોશૂટ કરાવવાનું છે. તો હવે આપણે ચા પીએ, ચા પીને નાસ્તો કરીને ફેમિલીને મળીને દીદીને અમે બંને જણા નીકળીએ ફોટોશૂટમાં. હા જોશના બેન, કા કરતે હો?
हाँ बोलो। चाय बना।
हाँ।
चाय।
हाँ हो चा।
चाय बनाती हूँ, चाय।
चाय बनाती?
हाँ।
तुमको आवड़ता है चाय बनाना?
ना, चाय बनाने नहीं आती।
हाँ।
नहीं, चाय बनाने नहीं आती तो कौन बनाती है? हम बनाते हैं।
એવું।
હા, ઉતરે. આમ પછી કેવું કરે, પોણી રેડે ડબલે ડબલે.
હા, કર કર હવારમાં હેડ હવે.
હે?
લો ચા આવી જી, હવે આપણે ચા પી લઈએ. એ ભગવાન.
આ તમે કોફી.
મંગુ, કોફી બની ગઈ?
ના, પણ thank you.
બેસી જાઓ તાન પીવા.
Very good, very good, thank you, thank you.
તો મિત્રો, આપણે ચા આવી ગઈ છે, તો હવે આપણે ચા અને રોટલીનો નાસ્તો કરીને નીકળીએ.
ચલો એ તરને કેવું. હેલો ગાઈસ, I hope તમે બધા મજામાં હશો. હવે અમે જઈશું ફોટા પડાવવા. નહીં બેટા? હા, મામા જેવું તાર કરવાનું ને, મામા જોડે તારે બનાવવાનું. હા, કહેવાનું બધાને ગાઈસ.
તારા મામા જેવું થવાનું, હા.
નયન મારા મામા છે, હું એમનો ભાણો છું.
મન મુતેરો, હા, મન મુતેરો.
તારો મામો નથી.
જાગા ખોઈ ગયો હલી.
હે?
શું ગયા હું? अभी मुझे डिस्टर्ब मत करो, अभी मुझे डिस्टर्ब मत करो.
કેટલા હાથો હોય ફોટા પાડવાના?
ચલો ચાય પીને.
બાર જ છલી આવે પણ.
આ કપડા બપડા ના બધા લેવાના.
બધું એના જોડે.
આપણું કઈ નહીં.
આવજે મારા ફોન તો હું એકવાર પૂછી લઉં એને.
જો.
આટલામાં ચોક પડ્યો છે.
એ ના જોઈને તને આપણે તો ફોટો જોઈએ.
મામા રિંગ કરજે લી.
અને આ બધું ના સરખું, હાથના પગના બધું હરખું.
ચોખેલો છે, ચોખ્ખો જ છે માસો.
ચોખ્ખો જ છે, ટેન્શન ના લે મંગુ. ચોદેણી જેવો કરીને મેલ્યો, ચોખ્ખો જ છે.
લે.
કપડા તો છે ને 2 મંથના ફોટા
અલા કાળા લુગડા હશે ને? લુગડા એના ભોણા પેલા પહેરાવાના કપડા 2 મહિનાના. હે, શું કે આવન? એટલે તો આપણા જોડ પડ્યા હશે ને? હા, તો વાંધો નહીં.
રેપિંગ કે વાપર્યું જે પહેલા મંથનું રેપિંગ કરાય છે, બીજા મંથની રેપિંગ
રેપિંગ જ આવે.
એવું.
એટલે
રેપિંગ ઉપર જ ફોટા પડે, પેલા તો ના પડવાના, કારણ કે એના કપડા જ ના હોય.
અને આપણા નજીક તો પહેરવા દે. પણ આપણા જોઈએ કે હારા કે પહેરાય.
એટલે શાંતિબેન વાળા એ પહેરાઈ જાય, પછી તમારે તોથી લાયા હે એ રે પહેરાય.
કયા માં
કોકામ ક્યાં?
ખોખરા રે ને.
એ તો કૃષ્ણ ના કાના ના આન જો તાર કાનો બનાવવાનું.
તો તને શું કરવાનું?
એ તો કૃષ્ણ ના કાના. નીચે
તો ફાઇનલી ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ સ્ટુડિયો ઉપર જવા અને ત્યાં જઈને હજુ એને કપડાં પહેરવાના છે, તૈયાર કરવાનો છે અને પછી ફોટોશૂટ કરવાનું છે. તો આખો વ્લોગ જોતા રહેજો, કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે જીયા ચિલ્ડ્રન સ્ટુડિયોમાં અને અંદર ભીડ ઘણી બધી છે અને હવે જઈએ આપણે અંદર અને જોઈએ કે આપણો વારો આવ્યો છે કે નથી આવ્યો એમ. તો મિત્રો, તમે અહીંયાનો સેટઅપ જોઈ શકો છો કે આ રીતનાનો સેટઅપ છે અને અહીંયા ફોટોશૂટ થાય છે અને જગદીશભાઈ અત્યારે તૈયાર કરે છે છોકરાઓને. ઉજળે ચમન તૈયાર થઈ રહ્યા છે. જોવા પડી રહ્યો શાંતિ.
ભણાવે એટલે આખું બદલી જાય.
પેલો વચ્ચેથી એક્સિડન્ટનો વિડીયો મોકલ્યો તો એવું થયું.
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે ઘરે અને ફ્રેશ થઈને કપડાં બી ચેન્જ કરી દીધા છે. અને હવે આ બ્લોગને કરીએ છીએ આપણે અહીંયા એન્ડિંગ. અને મારો બ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ નામના ઓપ્શનને દબાવી દો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.